નમસ્કાર મિત્રો, હું Advocate janak maheta. આજે એક પ્રશ્નનું નિરાકરણ લાવ્યા છીએ કે શું તમારા ગામની અંદર વિકાસના કામો માટે કેટલા પૈસા આવે છે અને ક્યાં વપરાય છે તેની જાણકારી દરેક ગામ લોકોને હોવી જરૂરિયાત છે. તો આજે આપણે જાણીએ કે કઈ રીતે જાણી શકાય. તો સૌપ્રથમ મિત્રો છે ને, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા છે ને મેરી પંચાયત નામની એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે. એ એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે છે ને તમારા ગામનું નામ સિલેક્ટ કરી, તાલુકો જિલ્લો સિલેક્ટ કરી, પિનકોડ નાખો એટલે તમારા ગામ આવશે અને ગામની અંદર પંચાયતની દરેક વિગત લખાઈને આવશે અને તેની અંદર તમારા ગામના જે કાંઈ બેંક એકાઉન્ટ ઓપરેટ થતા છે તેની તમામ જાણકારી આપવામાં આવશે અને તેની અંદર કોને કેટલા પૈસા આપવામાં આવે છે અથવા તો ક્યાંથી કોણ ગ્રાન્ટ આપે છે તે પણ જાણકારી આપવામાં આવે છે અને તમારા ગામનો વિકાસમાં શું શું કાર્યો કરે છે તે પણ સરપંચશ્રી તેમજ તલાટી દ્વારા એને અપડેટ કરવામાં આવતું હોય છે. તો આ મેરી પંચાયત એપ્લિકેશન દ્વારા તમારા કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ કરવા માગતા હોય તો પણ એમાં એપ્લિકેશનમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને તેની અંદર તમારા ગામના રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન વગેરે કોઈ પણ સમસ્યા હોય તો તમે એમાં જાણ કરી અને તમે એનું સોલ્યુશન મેળવી શકો છો. અને આ મેરી પંચાયત એપ્લિકેશનની અંદર દરેક વસ્તુની જાણકારી તમારા ગામની તમામ વસ્તુની મળી રહેશે, જે ગ્રાન્ટ ક્યાંથી આવી, કોને આપી અને તેનું બિલોની ચર્ચા, ગ્રામ પંચાયતની અંદર ગ્રામસભા બોલાવવામાં આવે તેનું પણ માહિતી એની અંદર આપવામાં આવે છે. અને દરેક ગામની અંદર આ મેરી પંચાયતની એપ્લિકેશનની જાણકારી હોય જ છે. એટલે દરેક મિત્રો પોતાના ગામનો વિકાસ જાણવા માટેની ફરજ હોય તે જાણી અને આ એપ્લિકેશન દ્વારા જાણ મેળવી શકે છે. આભાર મિત્રો. અવનવા પ્રશ્નોનું કોઈ નિરાકરણ જાણવા માગતા હોય તો અમારા ઓફિસની રૂબરૂ મુલાકાત લો તેમજ અમારો સંપર્ક કરો. આભાર.